મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડર ગંભીરપુરા જીવદયા ટીમ દ્વારા પાણીની કુંડીમાં પડેલ નંદીને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા. ઈડરના ઉમિયાનગર રોડ પાસે કોમ્પ્લેક્સની પાણીની 3 ફૂટ ઊંડી કુંડીમાં એક નંદી અચાનક પડી ગયો હતો. આ વાતની જાણ થતાં ગંભીરપુરા જીવદયા ટીમ અને ભગીરથ જીવદયા ટીમ દ્વારા તાત્કાલિક સ્થળ ઉપર પહોંચીને નંદીને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યો. ગંભીરપુરા જીવદયા ટીમ અને ભગીરથ જીવદયા ટીમ દ્વારા જેસીબી અને ક્રેનની મદદથી નંદીને બહાર કાઢવામાં આવ્યો. આ સેવાના કાર્યોમાં ઉપેન્દ્રસિંહ પરમાર, મિતેશભાઈ સગર, જાવેદભાઈ તેમજ ખાસ કરીને મહેતા ક્રેન કે જેઓ આ સેવાના ઉમદા કાર્યમાં હંમેશા તત્પર રહેતા હોય છે, તેમના દ્વારા નંદી મહારાજને પાણીની કુંડીમાંથી સહી સલામત બહાર કાઢીને છોડી મૂકવામાં આવ્યો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
Music Studio.